નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કડોદર નગર ખાતે આજરોજ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરાયું. ત્યારબાદ નગરપાલિકા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં નગરજનોએ સરકારની યોજનાનો લાભ મેળવ્યો હતો. સરકારની વિવિધ પંદરથી વધુ યોજનાઓની માહિતી અને લાભો ઘર ઘર સુધી પહોંચાડવા માટે સુરત જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ ફરશે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા સુરત જિલ્લાને આધુનિક પ્રકારના રથની ફાળવણી કરવામાં આવી છે. આ રથના ગામોમાં આગમન સાથે વિવિધ પ્રકારના કાર્યક્રમો પણ યોજાશે. ત્યારે આજરોજ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ કડોદરા નગર ખાતે રથ આવી પહોંચ્યો હતો, જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું કડોદરા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ નાની નાની બાળાઓએ સામૈયા કર્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સંકલ્પ યાત્રામાં પિસ્તાલીસ લાભાર્થીઓને આયુષ્યમાન યોજના અંતર્ગત કાર્ડનો લાભ આપવામાં આવ્યો હતો. તેમજ પ્રધાનમંત્રી જન આવાસ યોજના, આધારકાર્ડ, પોષણ અભિયાન, આયુષ્યમાન કાર્ડ, જલજીવન મિશન યોજના, અટલ પેન્શન યોજના જેવી સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓના લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પાંચસો જેટલા ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત શપથ પણ લીધા હતા. આ પ્રસંગે પ્રાદેશિક કચેરીના અધિકાર વાણાની, જિલ્લા પંચાયતના મહામંત્રી કિશન પટેલ, પ્રભારી જતીન પટેલ, પલસાણા મામલતદાર તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ નારાયણ દેવી સાથે અંકુર દેસાઈ સહિત પાંચસો જેટલા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કડોદરા નગર ખાતે ભારત વિકસિત વિકસિત સંકલ્પ યાત્રાનું જ્યારે આવી પહોંચી છે, ત્યારે આ યાત્રા આખા ભારત દેશમાં લગભગ છ હજાર જેટલા રથો ભારત દેશના ગામડે ગામડે ફરી રહ્યા છે. આ રથની પાછળનો ભારત સરકાર, આપણા લોકલાડીલા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો બહુ ખૂબ શુભ અને પવિત્ર આશય છે કે મારા ગામડાના ગરીબો, લાભાર્થીઓ એક પણ ન રહી જાય, એને માટે જનજાગૃતિ લોકોમાં લાવીને આપણા ભારત દેશને વિકસિત ભારતની હરોળમાં બે હજાર સુડતાલીસમાં પૂર્ણ થાય અને અમેરિકા, જાપાન જેવા દેશોની હરોળમાં આપણે ઊભા માન સન્માનપૂર્વક ઊભા રહી શકીએ, એના માટેની સરકારશ્રીના પૂરા પ્રયાસો છે. એની સાથે સાથે સરકારની કલ્યાણકારી અનેકવિધ યોજનાઓ જોડાયેલી છે. આ યોજનામાં આયુષ્યમાન કાર્ડ, એમાં આયુષ્યમાન કાર્ડમાં કેન્દ્ર સરકારના પાંચ લાખ અને ગુજરાત સરકારના પાંચ લાખ મળીને ગુજરાત સરકારે વિશેષ આ કાર્ડને દસ લાખ રૂપિયાનો આયુષ્યમાન કાર્ડનું આપ્યું છે. એની સાથે સાથે ઉજ્જવલા યોજના, નલ સે જલ યોજના, આવી સરકારશ્રીની મુખ્ય વીસથી બાવીસ યોજનાઓ જે આજે છે, એ યોજનાઓમાં લાભાર્થીઓ કોઈપણ જગ્યાએ સેટ થાય અને એ લાભથી વંચિત ન રહે એને માટે સાથે સાથે ગવર્મેન્ટ અને એની સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, એની સાથે સંગઠનના લોકો જોડાઈને આ યોજનાનો વધુમાં વધુ પ્રચાર અને પ્રસાર કરીને જન જન સુધી પહોંચે અને આનો અનેક વ્યક્તિઓ લાભ લે અને લાભને જે યોગ્ય પાત્રતા ધરાવતા લોકો લાભથી વંચિત ન રહે એની જોવાની જવાબદારી પણ દરેક વિશેષ પદાધિકારીઓને આપવામાં આવી છે. તો આ તબક્કે આપણે સૌ મોદી સાહેબ અને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારનો વિશેષ આભાર માનીએ એટલો ઓછો છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સર, આમાં જે ઉજ્જવલ યોજના ચાલે છે તે સ્થાનિકો માટે છે કે ખાલી પરપ્રાંતિયો માટે છે?
નહીં, દરેક યોજનાઓમાં કોઈ એવું કશું નથી પરપ્રાંતિયો કે સ્થાનિક, દરેક આ યોજનામાં જે એની પાત્રતા પ્રમાણે એને યોગ્યતાનો લાભ લેવાનો છે.
નહીં, આનું જે છે અમે માર્કેટમાં લોકચર્ચા ચાલે છે કે લાગવગથી જ બાટલા મળે છે અને પરપ્રાંતિયને જ મળશે.
નહીં નહીં, એવું કશું કંઈ આમાં એવું કશું કંઈ નથી. જે લોકો વાત કરવાવાળા છે એ તો કાયમ ગમે એટલું તમે કરો વાત કરતા જ રહી છે. એનો આપણો ઉદ્દેશ્ય, સરકારશ્રીનો ઉદ્દેશ્ય ખૂબ પવિત્ર અને ખૂબ સંવેદન સંવેદનશીલ ભાવનાથી સરકારશ્રી અનેકવિધ યોજનાઓ કરી છે.
અને આ તકલીફ છે ને ખાલી એચપીમાં છે, ભારત અને ઇન્ડિયનમાં નથી.
આ બધી યોજનાઓ.